સુરતમાં બે યુવતીને નોકરીએ રાખી SMCના કર્મચારી જેવા ડ્રેસ પહેરાવ્યા. પ્રતિ લાયસન્સ 2600 લઈ FSSAIના 350 બોગસ લાયસન્સ કાઢી આપ્યા. સુરત શહેરમાં નકલી અધિકારીઓનો રાફડો ફાટ્યો છે. એક પછી એક ડુપ્લિકેટ અધિકારીઓ પકડાઈ રહ્યા છે. સરથાણા પોલીસે હવે નકલી એસએમસી કર્મચારીને પણ ઝડપી પાડ્યો છે. પોતાને વકીલ ગણાવતો રોહનગીરી ગોસ્વામી નામનો આ શખ્સ એસએમસી કર્મચારી ન હોવા છતાં Food Safety and Standard Authority of ઇન્ડિયાના લાયસન્સ કાઢી આપતો હતો. આ કામ માટે તેણે બે મહિલાને પણ નોકરી પર રાખી હતી. છેલ્લા એક વર્ષમાં 350થી વધુ FSSAIના બોગસ લાયસન્સ કાઢી આપ્યા હતા અને એક લાયસન્સના 2600 રૂપિયામાંથી વધુ પડાવતા હતા. 9,10,000 રૂપિયા ખિસ્સામાં ભરી લીધા હતા. આમ તો આ મામલે સરથાણા પોલીસે બે મહિલા સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે અને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર Satya Samrat news ચેનલ, તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે.